હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે તમારા બધાનું સ્વાગત છે યુટ્યુબમાં અમારી બજરંગ ફિલ્મ્સ ચેનલમાં. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કચ્છના એવા જાણીતા શહેર અંજારમાં. તો તમે પણ ચાલો મારી સાથે, આપણે જેસલ તોરલની સમાધિના દર્શન કરવા માટે અંદર જઈએ. મિત્રો, અહીં કંઈક લોકવાયકા એવી છે કે જેસલ ખસે છે જવભર અને તોરલ ખસે છે તલભર. મિત્રો, અહીં શ્રી જેસલપીર દાદાના કાકાઈભાઈની સમાધિ એટલે કે જામશ્રી મરઘજી જાડેજાની સમાધિ પણ અહીં છે. અને મિત્રો, આ મંદિરની આસપાસ એટલે કે મંદિરના પરિસરમાં ઘણા બધા નાના મોટા મંદિરો પણ આવેલા છે.
મિત્રો, એવું કહેવાય છે કે આ જેસલ જાડેજાની અને સતી તોરલની સમાધિ છે. એમની વચ્ચે એક સમયે બે ગાડા ચાલ્યા જાય એટલું અંતર હતું, પરંતુ દર વર્ષે તલભર બંને સમાધિઓ નજીક નજીક આવતી જાય છે. અને લોકવાયકા એવી છે કે જ્યારે આ બંને સમાધિઓ એકબીજાને સ્પર્શ થશે, ભેગી થશે, ત્યારે કોઈ આ દુનિયાનો પ્રલય થશે, વિનાશ થશે, એવી કોઈ લોકવાયકા છે. મિત્રો, આ જ મંદિરના પરિસરમાં બાબા રામદેવ પીરનું પ્રાચીન મંદિર પણ આવેલું છે. મિત્રો, આ જેસલ તોરલના મંદિરથી થોડે દૂર એટલે કે અંજારમાં એક શીતલા માતાજીનું પ્રાચીન મંદિર પણ આવેલું છે. તો ચાલો તેમના પણ આપણે દર્શન કરીએ. મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ખૂબ જ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.